જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાને અમારા વ્લોગમાં સ્વાગત છે. જો ને અમે બધા જઈએ છીએ અત્યારે કિલેશ્વર ભગવાનના મંદિરે દર્શન કરવા. કિલેશ્વર મંદિરે દર્શન કરો. બધા નાસ્તો અત્યારે કરે છે. વિદિશા, હાલે.
થોડો ટાઈમ લાગશે પણ.
યુગને નાગેશ્વર જઈને જોઈ લે. આમ બધા ગયા ને.
મિત્રો, અત્યારે અમે આવ્યા છે જંગલ સફારી.
હા, અહીંયાથી આગળથી જ ચાલુ થાય છે ને અમારે જવાનું છે
બરડા વાઇલ્ડ લાઈફ સેન્ચુરી. અત્યારે અમે અહીંયા આવ્યા છે. નવું અભયારણ્ય ખુલ્યું છે પોરબંદરમાં, લાયન સફારી. અત્યારે અમે એની વિઝિટે આવ્યા છે.
અને અમારે અહીંયાથી જવાનું છે કિલેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા, પણ તે છે ને બહુ જ લાઈન છે, એટલે અહીંયા ગાડી આગળ ઊભી રાખી ને અહીંયા ઊભા.
બરડા લાઈફ કઈ છે? બરડા wild life century.
અચ્છા. ને આટલો ટ્રાફિક છે જો.
અહીંયા મંદિર છે અને સામે દેખાય ને ડુંગર, ત્યાં છે કિલેશ્વર મહાદેવનું મંદિર. એટલો સખત ટ્રાફિક છે. જમ બધા અહીંયા બેઠા ઉતરી ગયા ગાડીમાં.
અને
જો અહીંયા દૂર દેખાય ને ત્યાં વાહનની લાઈન છે ને ત્યાં જવાનું છે ચડીને. એટલો ટ્રાફિક છે, ગાડીની લાઈન જ છે ત્યાં. દેખાતું હોય કે ખબર નહીં. સામે ડુંગર છે ને ત્યાં મંદિર છે. તો અમારે જવાનું હતું અહીંયા બિલેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા, પણ અત્યારે ફૂલ ટ્રાફિક છે. 2-3 કલાક અંદર જાય ને એટલી ટ્રાફિક છે પહોંચી એટલે હવે અત્યારે અહીંયા ઉપર જવાનું કર્યું છે કેન્સલ, કારણ કે ફૂલ લાંબી લાઈન છે તહેવારના હિસાબે. તો હવે જોઈએ બીજે ક્યાંક જગ્યાએ ફરી આવીએ. તો આટલી ટ્રાફિક છે.
આ ડમલીને કેને દીધું? એ જામ સાહેબ નું જ હતું.
આ એ જ છે.
હા, જામ સાહેબ બાપુ.
એકદમ મસ્ત મજાનો વરસાદ ચાલુ થઈ ગયો અત્યારે.
ગમે તે
જો જોરદાર વરસાદ ચાલુ થયો.
આને એનું કામ ચાલુ કરી
જો આ બધાને મજા આવી ગઈ, વરસાદ ચાલુ થયો ને એટલે. જો એકદમ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
ના ના, ભાઈના રાડું દેતા હતા ને ઉકરા ટુકરા જરાક ઠંડક થઈ જાય, બીજું હું.
કેવો જોરદારનો વરસાદ થઈ ગઈ. તો વિધિ જો મજા આવે છે.
વાદળો છે.
ઠંડક. અહીંયા જો, અહીંયા જામેલો છે વરસાદ.
ફૂલ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. અત્યારે અમે જઈએ બિલેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. જા છે બિલેશ્વર ગામ અને અંદર જઈએ મંદિરે દર્શન કરવા બિલેશ્વર મહાદેવ. જો અહીંયા છે બિલેશ્વર મહાદેવનું મંદિર. અત્યારે આવ્યા મંદિરે દર્શન. અહીંયા છે શંકર બાપાનું મંદિર. અહીંયા સરસ સામે છે નંદી અને અહીંયા છે આ શંકર બાપાનું મંદિર. લાંબી લાઈન છે અત્યારે. બિલેશ્વર મહાદેવના મંદિરે આવ્યા હતા, દર્શન કરી લીધા. એકદમ સરસ મંદિર છે. તો ત્યાં છે મંદિર.
શિવલિંગ. બિલેશ્વર મહાદેવના મંદિરનો આખો ઇતિહાસ લખેલો છે. પૂરો ઇતિહાસ અહીંયા લખેલો છે.
ફોરેનર જેવી લાગે, ઓળખાય નહીં.
આ છે મસ્ત મંદિર, સામે છે નંદી. અમે બધા દર્શન કરી લીધા, બધા અહીંયા ઊભા.
ઈચ્છા ઈચ્છા.
અહીંયા છે ચાની, અહીંયા ચાની પ્રસાદી લે છે. દિનેશ, કેવી છે? મસ્ત. બિલેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી લીધા ને એકદમ સરસ મંદિર છે, પણ અત્યારે ગીર્દી બહુ છે. અને સામે છે મોટું નંદીનું મંદિર છે. જો હેતલ ભાભી ચાની પ્રસાદી લે
બરાબર કે કિલેશ્વર તમે મજા આવે પાછી હાલો.
છે ચાની પ્રસાદી. રાજભા,
મિત્રો, જો વર્ષા અત્યારે ચાની પ્રસાદી લઈ રહી છે.
ચલો, મસ્ત મજાની ચાની પ્રસાદી લેવા.
અત્યારે અહીંયા ચાનું સ્ટોલ છે પ્રસાદીમાં. તો અત્યારે બધા ભક્તોને ચા, બિલેશ્વર મહાદેવ અમે દર્શન કરવા આવ્યા છે અને ત્યાં પ્રસાદીમાં અત્યારે કહીએ તો જમવાનું બી છે અને પણ અમે જમવાનું જોડે લઈને આવ્યા છે, એટલે અમે ચાનો પ્રસાદ ગ્રહણ કર્યો છે.
એકદમ મસ્ત છે.
તો મિત્રો, આ છે બિલેશ્વર મહાદેવ, જે પોરબંદરમાં આવેલું છે અને પ્રસિદ્ધ મંદિર છે. અહીં અંદર શિવલિંગ છે. અહીંયા નંદીનું મંદિર બનાવેલું છે મોટી, એટલે આ મોટું નંદી મહારાજનું મંદિર છે. અને અહીંયા બિલેશ્વર મહાદેવ આવેલું છે, જ્યાં લોકો દર્શન માટે આવે છે. અહીંયા બાજુમાં મોટું ભોજનશાળા છે. જે કોઈ ભાવિ ભક્તોને અહીંયા ભોજન ગ્રહણ કરવું હોય એ ગ્રહણ કરી શકે છે. બહાર અહીંયા ત્યાં ચાનો બી પ્રસાદ આપી રહ્યા છે. અને અહીંયા મિત્રો, આ ખુલ્લો પ્રાંગણ છે અને પ્રાંગણની અંદર રૂમ બનાવેલા છે અને રૂમમાં બેસવાની સગવડ, બહારથી આવતી બહારગામથી આવતા લોકો માટે બેસવાની અતિ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, આ રમણીય દ્રશ્ય તમે જોઈ શકો છો. વરસાદીના છાંટા ચાલુ છે અને અમે અત્યારે બિલેશ્વર મહાદેવ દર્શન કરવા આવ્યા છે. કિલેશ્વર તો નહીં જઈ શક્યા મિત્રો, કારણ કે કિલેશ્વરમાં અત્યારે ફૂલ ટ્રાફિક હતો, ગાડી મૂકવાની જગ્યા નથી, ગાડી ઉપર ફૂલ પાર્કિંગ હતું અને 3 કલાક માટે રસ્તો બંધ હોવાથી કિલેશ્વર નહીં જઈ શક્યા, પણ અમે બિલેશ્વર તો આવ્યા જ છે દર્શન માટે. જો મિત્રો, અહીંયા બી એક શિવલિંગ છે, જે બહારથી બી તમારે પૂજા ભક્તિ કરવી હોય તો તમે પાણી અર્પણ કરી શકો છો.
અભિષેક કરવું હોય તો તમે અહીંયા બી અભિષેક કરી શકો છો. એના માટે બી એક બહાર શિવલિંગ છે મિત્રો. એનો ઇતિહાસ લખેલો છે. પૌરાણિક માન્યતા અનુસાર શ્રી કૃષ્ણ ભગવાન હસ્તે શિવલિંગની પૂજા પ્રથમ પૂજા થયેલી છે. સ્વયંભૂ પ્રકારના આ શિવલિંગની વિશેષતા એના વિશાળકાય નંદી છે. મંદિરની બહાર નંદીની સ્થાપના સ્થાન અને દક્ષિણ ભારતની પરંપરા મુજબ શિલ્પ સ્થાપત્યની નજરે આ મંદિર ઈસવીસન 7મી 8મી સદીનું મૈત્રક મંદિર છે. શ્રાવણ અમાસે આ પંથકમાં મોટો મેળો ભરાય છે. બિલેશ્વર મહાદેવનું ટેમ્પલ, બિલેશ્વર મહાદેવ અને એનો પૌરાણિક ઇતિહાસ અને કે આ પ્રાચીન સમયથી બનેલું આ મંદિર છે અને સૌ પ્રથમ શ્રી કૃષ્ણ ભગવાને અહીંયા શિવલિંગની સ્થાપના કરી અને પૂજા કરી એવું માનવામાં આવે છે. યસ મિત્રો, બિલેશ્વર મહાદેવ, આ બહારથી તેમના દર્શન કરાવું છું બિલેશ્વર મહાદેવના.
અમે સવારના નીકળ્યા હતા કિલેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા, પરંતુ ટ્રાફિકના હિસાબે અમે ત્યાં ન જઈ શક્યા અને રસ્તો 3 કલાક માટે બંધ હતો. તેથી અમે આવી ગયા હતા બિલેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. ત્યાં દર્શન કરી લીધા અને પછી અમે ગયા હતા ખંભાળા ડેમ જોવા માટે. આ ત્યાંનો એકદમ સરસ વ્યૂ છે અને આ ખંભાળા ડેમનો વિડીયો આવશે આવતીકાલે, તો મિત્રો એ વિડીયો પણ જોવાનું ના ભૂલ. અને જો તમને અમારો આજનો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને thank you for watching.